રામ રામ દોસ્તો, આજે ફરી એક નવી જગ્યા તમે જોઈ રહ્યા છો. કેવી લાગી? 5 મિનિટ આપણા માટે ટાઈમ કાઢવો હોય તો નીકળી જાય ને. એને પ્રભુ, ચલો બેસી ગયા. તમે જોઈ રહ્યા છો, કાંઈ ન ઘટે હો, એકદમ શાંત. સંધ્યા ટાણું છે અને બેઠા છીએ આપણે ઘરે જવાના ટાઈમે. હમણાં કેટલા દિવસથી ટાઈમ નહોતો મળતો, એટલે કીધું ચાલો આજે જગ્યા મિલી એટલે કીધું ચાલો બેસીએ. મસ્ત ઠંડો પવન છે, વાદળછાયું વાતાવરણ છે, વરસાદ નથી આવતો પણ તોય ઠંડુ છે. બેઠા મજા આવે એવું છે, શાંત આપણા માટે, જે શાંતિ પ્રિય હોય એના માટેની જગ્યા છે. કાંઈ ના ઘટે હો ભાઈ. તમારી આજુબાજુમાં ક્યાંય છે આવી જગ્યાઓ? મસ્ત ઠંડો પવન આવે. દેખાતો જ હશે તમને. ચાલો દોસ્તારો, ફરી મળીશું આવી જ કંઈક નવી જગ્યા લઈને. ત્યાં સુધી રામ રામ.